નમસ્કાર, હું હર્ષ, પાવર બાય સ્ટીલ ઇન્ડિયા સાથે કૃષિ જાગરણમાં આપનું સ્વાગત છે. સમાચાર જોતા પહેલા એક નજર આજની ટોપ હેડલાઇન્સ પર. વિશ્વમાં રોજના 80 કરોડ લોકો ભૂખ્યા સૂઈ જાય છે, લગભગ 1.5 અબજ ટન અનાજનો બગાડ. બંગાળથી લઈને આસામ સુધી વાવાઝોડાએ કહેર વર્તાવ્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લાલકૃષ્ણ અડવાણીના ઘરે જઈને આપ્યો ભારત રત્ન એવોર્ડ. 1 એપ્રિલે સારા સમાચાર મળ્યા, LPG સિલિન્ડરના કિંમતમાં 32 રૂપિયાનો ઘટાડો. PM મોદીના સંસદીય ક્ષેત્રમાં સોલાર પંપનો લાભ લેવામાં ખેડૂતો સૌથી વધુ આગળ, 131 લોકોને કુસુમ યોજનાનો લાભ મળ્યો. યુનાઇટેડ નેશન્સ દ્વારા જાહેર કરાયેલા ખોરાકના બગાડ અને ભૂખમરાના આંકડા જોઈને તમને આશ્ચર્ય થશે. આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે વિશ્વમાં દરરોજ જેટલા લોકો ભૂખ્યા પેટે સૂઈ જાય છે તેના કરતાં વધારે અનાજનો દરરોજ બગાડ થાય છે. હોટલે અને રેસ્ટોરન્ટના માલિકો આમાં સૌથી મોટી મહત્વની ભૂમિકા ભજવી છે. સંયુક્ત રાષ્ટ્રના અહેવાલમાં જણાવ્યા મુજબ વર્ષ 2022માં વૈશ્વિક સ્તરે કુલ અનાજ ઉત્પાદન 19% એટલે કે લગભગ 1.05 અબજ ટન અનાજ બગાડ થયું છે. તો યુએન એન્વાયરમેન્ટ પ્રોગ્રામનો food waste index report 2030 સુધીમાં ખાદ્ય સુરક્ષાને અને તેના અડધા પ્રગતિ પર નજર રાખવામાં આ રિપોર્ટ કહેવામાં આવ્યું છે કે જો અનાજનો બગાડ અટકવામાં નહીં આવે તો દુનિયામાં ભૂખમરો દૂર થઈ શકે છે. ભારતીય હવામાન વિભાગે દેશના ઉત્તર પૂર્વ અને ઉત્તરીય રાજ્યોમાં આગામી કેટલાક દિવસો સુધી ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. તો વાત જાણે એમ છે કે હવામાન વિભાગનો આગાહી મુજબ હિમાચલ, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં કરા પડવાની સંભાવના છે. તો આ સાથે જ ઉત્તર પૂર્વીય ભાગોમાં ચક્રવાતી તોફાનના કારણે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મહત્વનું છે કે ચક્રવાતી વાવાઝોડાને કારણે પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં રવિવારે 4 લોકોના મોત થયા હતા અને 100થી વધુ લોકો ઘાયલ થયા હતા. વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પોતાને અને તેમની સાથે જ તેમને ઘરે જઈને તેમને સન્માન આપવામાં આવ્યું હતું. તો તેમના નિવાસસ્થાને પહોંચ્યા બાદ આ પ્રસંગે PM મોદીની સાથે પણ ઉપસ્થિત રહ્યા હતા. તો ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ કે વેંકૈયા નાયડુ પણ હાજર હતા. તો જ્યારે 30 જાન્યુઆરીએ પસંદ કરાયેલા લોકોને રાષ્ટ્રપતિ એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા, તો ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. પરંતુ અડવાણીજીની ખરાબ તબિયતના કારણે રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા ન હતા, માટે તેમને ઘરે જઈને એવોર્ડ આપવામાં આવ્યો હતો.
1 એપ્રિલથી દેશની જનતાને મોટી રાહત મળી ગઈ છે, કારણ કે 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં 32 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ કટ અલગ અલગ શહેરોમાં કરવામાં આવ્યો છે. 1 એપ્રિલથી દેશના વિવિધ શહેરોમાં 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં રૂપિયા 30.32 પૈસાનો વધારો એટલે કે ઘટાડો થયો છે. તો આ સાથે જ ઘટાડામાં લોકોને મોંઘવારીમાંથી થોડી રાહત મળવાની આશા છે. તો સિલિન્ડરના ઘટેલા ભાવના આજથી અમલમાં મૂકવામાં આવ્યા છે. તો જો કે 14 કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંસદીય ક્ષેત્ર વારાણસી જિલ્લામાં કુસુમ યોજના હેઠળ ખેડૂતોને વિશેષ મદદ મળી રહી છે. તો બનારસના ખેડૂતો પણ સૌર પંપ યોજના એટલે કે સોલાર પંપ યોજના ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. તો વર્ષ 2023-24માં જિલ્લાના કુલ 131 ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો છે. તો ખેડૂતોની આવક બમણી કરવા તેમજ સિંચાઈની યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે આ યોજના હેઠળ સોલાર પંપ આપવામાં આવી રહ્યા છે. પ્રથમ તબક્કામાં રાજ્યમાં 1000 પંપ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તો જિલ્લાના 75 ખેડૂતોને તેના લાભ મળ્યા છે. તો બીજા વર્ષની અંદર 56 ખેડૂતોની પસંદગી કરવામાં આવી છે. તો હવે 131 ખેડૂતોને આ લાભ આપવામાં આવ્યો છે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાને એગ્રીકલ્ચર ન્યૂઝ માટે જોતા રહો Krishi Jagran. નમસ્કાર.